મિત્રો, આપ જોઈ શકો છો દીવામાં બટરફ્લાય જેવી આકૃતિ દેખાઈ રહી છે. દીવામાં બટરફ્લાય દેખાવાનો એક ખાસ સંકેત છે, આજે હું તમને લોકોને જણાવીશ. દીવામાં બટરફ્લાય દેખાવો એનો મતલબ એમ છે કે તમે જે બી દેવી દેવતા માટે એ દીવા કર્યા છે એના સુધી તમારી પૂજા પહોંચી ગઈ છે. તમારી પૂજા એ ધ્યાનમાં લે છે, તમારી પ્રાર્થના પણ એ ધ્યાનમાં લે છે. તો યસ, આનો મતલબ આવો થાય છે. શું ક્યારેય તમારા દીવામાં કોઈ આકૃતિ બની છે? અને દીવામાં હજી ઘણી બધી આકૃતિ બને. હજી મારા દીવામાં હજી બીજી એક આકૃતિ બની છે, એનો વીડિયો બી તમારા લોકો જોડે હું શેર કરીશ, તો જેથી તમને લોકોને જાણવા મળશે. અને આવી ખૂબ જ ઉપયોગી માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારા નાકના મસા એક માનતાથી કેવી રીતના દૂર થયા એના ઉપર પણ મેં લોંગ વીડિયો બનાવેલો છે, તો એ વીડિયો બી તમને આ ચેનલમાં જોવા મળી જશે. Thanks for watching.